એક ઘનઘોર જંગલમાં એક વખત એક મૂર્તિની સેની પડતી હતી તે ખૂબ ગુસ્સે હતી કેમ કે તેને ઘણા દિવસોથી ખોરાક મળ્યો ન હતો એ જ સમયે તેણે એક નાનકડા સસલાને જોઈ લીધો સેની ગર્જના કરતી હોય હવે તો મારું ભોજન બનવાનું છે આવતરે છે સસલો ડર્યો નહીં તેની શાંતિ

सस्लो ખુશ થઈને નાચતું નાચતું ફર ગઈ છે સુચા મોડલ ઉદдииની શાંતિથી તે કોઈ સમસ્યા કરી શકાય છે મને સામુ વાળા કેટલા પર શક્તિશાળી કે માનવ પણ અમે એન્ડ શેર સો